नमस्कार, आप देख रहे हो tahelka news. वापी के छीरी ओड़िया बाग में एक 7 साल के बच्चे की लाश मिली। वापी के छीरी ओड़िया बाग में 7 साल के बच्चे की ओमजित कुमार दिनेश तांती की लाश मिली। वापी के छीरी ओड़िया बाग में एक दुखद घटना सामने आई है, जहां 7 साल के बच्चे ओमजित कुमार दिनेश तांती की लाश मिली है। बच्चा 25 दिसंबर रात 9 बजे के करीब वापी के छीरी विस्तार से गुम हो गया था, जिसकी शिकायत डंगरा पुलिस चौकी में दर्ज की गई थी। दूसरे दिन बच्चे की बॉडी रूम के नज़दीकी झाड़ियों में से मिली है। पुलिस ने बॉडी को अपनी हिरासत में लेकर पोस्टमार्टम के लिए भेज दिया है और आगे की जांच कर रही है। एसपी डॉक्टर करण राज बधेल ने एक टीम गठित कर अपराधी को जल्द से जल्द हिरासत में लेने की कार्यवाही शुरू कर दी है।
સાહેબ, મારું નામ ભાવેશ કુમાર ગુલાબભાઈ પટેલ છે.
હવે શું થયેલું?
રહેવાસી છીરી વડિયાવાડનો રહેવાસી છું.
શું થયેલું?
અહીંયા મારી ચાલીમાં લગભગ 4 મહિનાથી એક પરિવાર રહે છે, જેમના સન ગઈ રાત્રે 9:30 વાગ્યાથી લાપતા હતો. જેમણે શોધખોળ કરી હતી, અમને જણાવ્યું હતું, તો અમે બી શોધખોળ એની કરી હતી, તો ના મળેલા. તો સવારના એ લોકો પાછા પોલીસ સ્ટેશનમાં અરજી કરવા માટે ગયા હતા. અહીંયા પૂરા પોલીસની સ્ટાફ આવી ગયો હતો. valsad જિલ્લાની દરેક પોલીસ અહીંયા આવી હતી, એમણે સહયોગ કર્યો છે અને બાળક હાલમાં 3 વાગે પછી 3:30ની આસપાસમાં મૃત હાલતમાં મળી આવ્યો છે.
શું લાગે, કોઈ શંકા કે એવું ખરું આપને કઈ સ્થાનિક રીતે?
શંકા તો સાહેબ એમનું અપહરણ કરીને મર્ડર થયું એવું લાગે છે.
અચ્છા.
કયા વિસ્તારમાંથી બોલો?
એ છીરી વડિયાવાડની બોર્ડર લાગે છે સાહેબ. જંગલ એરિયો હતો, એમાં એના પપ્પા મમ્મી વડાપાઉંની નાસ્તાની કેન્ટીન ચલાવે છે, જ્યાં બાળક રાત્રે સાથે આવેલો હતો ને રમતા રમતા ખોવાયેલો હતો.
એનો પરિવાર શું કરતા હતા?
ડુંગરા પોલીસ સ્ટેશનના છીરી વિસ્તાર રણછોડનગરમાં ગઈકાલે રાત્રે 9:30 વાગ્યાની આસપાસ અહીંયા જે રણછોડનગરની બહાર જે ચાની કીટલી અને નાસ્તાની જે ટપરી છે એ દુકાન પર કામ કરતા પતિ પત્નીનો એક દીકરો જે 7 વર્ષનો છે એ ગુમ થયેલ હતો. આખી રાત એ લોકોએ શોધખોળ કરી હતી, પરંતુ અનફોર્ચ્યુનેટલી એમણે પોલીસને જાણ કરી નહોતી. આજે સવારે 11 વાગ્યાના સુમારે ડુંગરા પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ આપવા માટે આવ્યા હતા. તાત્કાલિક બાળકના ગુમ થયા અંગેની અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી. અલગ અલગ જગ્યાઓ ઉપર સીસીટીવી કેમેરાનું સર્ચ, એની સાથે સાથે બાળક કયા કયા વિસ્તારમાં ક્યાં ક્યાં કોની સાથે રમતું હતું એ બાબતે સર્ચ કરવામાં આવ્યું હતું. અને જે રણછોડનગર વિસ્તારની પાછળનો ખુલ્લો મેદાનનો એરિયા અને ઝાડીઓનો જે એરિયા છે, જે અમુક પ્રાઇવેટ જમીનો છે અને જે ઝાડી ઝાંખરા છે, અનફોર્ચ્યુનેટલી એ વિસ્તારમાંથી સાંજે 4 વાગ્યાની આસપાસ આ બાળકની મૃત હાલતમાં બાળક મળી આવ્યું છે. ઇન્ક્વેસ્ટ પંચનામું મામલતદારની હાજરીમાં અને એફએસએલની હાજરીમાં કરવામાં આવ્યું છે. આ જે અપહરણનો ગુનો હતો એની અંદર હત્યાની કલમોની ઉમેરો કરવામાં આવશે અને આ બાબતે જે પણ વ્યક્તિ છે, શંકાસ્પદ વ્યક્તિ, એને શોધખોળ કરવા એ દિશામાં crime branch, SOG, Vapi town, Dungra તમામ ટીમો કામે લગાડેલી છે અને આરોપી જલ્દીમાં જલ્દી પકડાઈ જાય એ બાબતે મહેનત ચાલુ છે.
સર, બોડી પર કોઈ ઇન્જરીના નિશાન?
પ્રાથમિક રીતે શું લાગે છે?
પ્રાથમિક રીતે બાળકને કોઈ શાર્પ કટિંગ વેપનથી એનું હત્યા કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. વધુ હકીકત એફએસએલના રિપોર્ટ અને સાથે સાથે જે ફોરેન્સિક પીએમ કરાવીશું એના રિપોર્ટના આધારે બાળકની હત્યાનું ચોક્કસ કારણ આપણે જાણી.